તો એ વિદ્યા તો હાલ હું બંધ કરતા બોલ નાખો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની, કે હે બધાય મજામાં? અમાર થઈ બાથણું ભગત ચોટાણ મેં હિસકે.
એ રામ રામ ને સીતારામ.
હા, બીજું?
હર મહાદેવ.
તમારું સ્વાગત છે અમારા નવા વિડીયામાં.
સ્વાગત છે જૂના બ્લોગમાં.
જૂના નહીં, નવા.
જૂનો.
નવા.
જૂનો.
ને હાલો, ઈ તે લેબ કરે રાખીએ. જાઉં ઠામ વિસરવા, જે ફરિયા વારવા હંજવારી કાઢી લીધી. એક ફેર સા બધાયની પીવરાવી દીધો આપણી પબ્લિકની. હા, વાટ જોઈને બેઠા હતા.
આવવો જ પડે ને.
સા ની વાટ જોઈને બેઠા ને પીવરાવી દીધો ને સાઈડ મૂકી તો મોટર ને ઉપડતી.
એ ન ઉપડે.
અટાણામાં એવા ગોટાળા થાય તો તે દી આખો પૂરો કરવા જ બાકી છે.
ભલે માથું પર લઈ જાવ મોટો છક કાયમ કરો.
અમારી મોટર માંદી થઈ ગઈ. એક ફેર દવાખાને લઈ જવાનું ને ભગત ને લગભગ માથું પર હાસુકન જવાનું છે.
ભગત મને લેતો જાય છે ને, કાપડા નાખવા છે. ઠાઠે નાખી જાય છે.
હકરમાં લઈ જાવું માથું. આપડી બે જઈએ.
આપણી બે કામ ગયા સીધા તો ઠાઠે બેસી જાય.
લેતો જાય છે હો.
કાપડા તે તું ગોય તે તું તો.
હાલો તો હું તો છે નવીરો બેઠો, એ કામ નથી ને મારે લગભગ આજ માથે પર જવાનું છે. માથે પર રહેવા પછી નિરાંતે કામ કરીશું ને થોડુંક કામ છે એ પતાવે ને પછી વ્યાજા ને વાળામાં માંડવી ઉઠેલું હોય તો તમને ખબર જ છે. સાચી વાત ને પબ્લિક? હાલો પબ્લિક, કેમ છે પબ્લિક? ઓડિયન્સ, ઓડિયન્સ ને પબ્લિક ને બધી.
સસ્તી ને સારું ઓડિયન્સ.
ને આમાં જો અમારે અટાણામાં બાજરું છે, એવડું જ થયું, એવડું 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 જ બાજણું થયું. એમાં કઈ છે નહીં બાજણામાં.
ઈથી તે ડબલ થતો હોય ને.
એ રાત નવીરા હોય, નવીરા માણસો નોખોટ કાઢે એવું કામકાજ છે. હા, કઈ છે નહીં બીજું તે કઈ. એટલે ચંદ્રમુખી ફિલ્મનું મૂવી છે ચંદ્રમુખીની, જોરદાર છે મૂવી, જોઈજો એક ફેરે. ભૂલ ભૂલૈયા 2. હાલો તો આપણે પછી મળીએ, આપણે કામ કરી લઈએ થોડુંક. એ કોઈ વાતું વાળું તો કોઈ છે નહીં, મને એકલે વાતું ખૂટતી ને.
હાલો તો જોઈને વાગે ગયો, 1 વાગે ગયો ને હું આજ બધા ઉખેર મારા કબાટમાંથી બધા લુગડા કાઢીને બેઠી. સવારની હકેલા ને વરે પાછું હું રાંધું વેસમાં ને વરે પાછી બેઠી હકેલવા. એમ બધા જે ભગતનો અડધા હકેલા ને જે અડધા બાકી છે કબાટ હકેલવાનું, આ ખાલી કરીને બેઠી. હજી તે હાડીયું તો હકેલવાનું બાકી છે ખાલી. અહીં નહીં ઓલ્યું આ હે ને વીખાઈ ગયું.
હાડીઓ જે હકેલવાની બાકી છે ને, આ બધા મૂકી. આ પેટી પલંગમાં ઓઢણી મૂકવાની હોય, આ બધી ઓઢણીઓ હોય આખી, એ પેટી પલંગમાં મૂકી ને એ બધે ઉખેર મારા કરીને બેઠી. જો હાડીયું હકેલવાનો વારો લીધો, કાર હકલેલે હારો એવું થાય, એક થેગો.
હાલો, તો આપણી વાવેતર ચાલુ થઈ ગયું ઘરમાં સણાનું. પૂરો હાંકવા મારો હોવાય ને ત્યાં લગન લગન આવે દેવા, બીજા પાછા 10-12 દી પછી. એક ઉઠણ મારે કે બીજી ઉઠણ મારે તો મારે પાસે હાલવું પડે. ઉઠે ને ત્યાં દવા લેવા ગયો ત્યારે ભૂરો કાકો પુગાયો, પછી એ સણા લેવા ગયો ત્યારે ભૂરા કાકાને ફોન છૂટે નીકળ્યા હતા. વીડિયો ઉતારવાનું મેળ નહોતો, અટાણે જોઈએ ઉતારા મોટર આગળ એક કટો નાખ્યો ને એક કટો છે નીચે પાણી વાં ભર્યું ને પછી નિરાંતે એ તો વાવા હે 10-12 દી પછી એ કામ થાય, 5-6 દી પછી કે 10-12 દી પછી બે ઠેકાણે અલગ અલગ વવા હે. એક જ ઠેકાણે બે ફેરે આવવું જોઈએ વાવવા. ને બગલા તો જ્યાં હોય ને પાછળની પાછળ હોય જ. બીજું તો કંઈ નથી મારે ત્યાં ટાણે કહેવા પૂરતું. વાવેતર થાય છે, ધ્યાન દેવું રહે, નગર આગળ પૂરા પાછો ખિસકા હે. પૂરા ભજનો તો જોઈએ ચાલુ, ગરબા ગીતું. જો વીડિયો ચાલુ કરી લે રોજ નીકળે ગયા એ એટલે આ લગન વવા હે તો હોલી કરો ઉપર સુકાઈ ગયો ને રોજ રોજ નીકળે ગયા વા. દેખાતા નહીં હોય તમને. હા, જઈ હવે દેખાય છે. રોજ છે રોજ ધોરે દી રોજ નકર રાતી આવે. અટાણે તો કેડીમાં જ 24 કલાક દેખાય. આવું છે અમારું ઘેડ વિસ્તાર.
હાલો, મારે થોડાક છે વાવવાના, એ લાંબુ છે નહીં વાવવાનું. આમાં તો પાણી થઈ ગયું, પાણી થાય એટલે થોડાક વાવે દે. હું હવે પૂરો લીલું છે મૂકી દીધું, એ તો ખબર જ છે તમને. હાલો, થોડુંક ભેળવીને લેતો ને દવા. હાલો, મારે એટલું રહ્યું, ચાર પાંચ ઉથલું વવાઈ ગયું મારે. આ મને નથી લાગતું 5-6 દી ભર આપે. દસ દી ખાઈ થઈ રહી એટલે પાણી ભર્યા હશે, 10-12 દી પાકા. એ દસી ચાર પાંચ ઉથલું. હાલો, તો મારે વવાઈ ગયું, થોડુંક રહ્યું, 2 વીઘા જેટલું બાકી, બીજું આખું વવાઈ ગયું. ભૂરો કાકો ભાઈ ગયો બીજાનું આવવા ને આપણી ભાગીએ હકેલે ને બધું આપણે. હાલો, આપણે વવાઈ ગયા ને એ ભાગીએ ઘેર. એટલે સણા વધ્યા અડધો કટર એટલો પારવા હારા અહીં પછી ઉપાધિ તો નહીં થાય તો મરીએ તો નહીં. અરે ન થાય તો મરીએ તો નહીં, થાય તો જમાવટ પડે. એવું 10 દી પછી પાછું આવું, ઉગે રહે પછી સણા જોવા ને વાવવા ને બધું ભેગું કરવા આવું. સાચી વાત નહીં પબ્લિક? હાલો, તો એવું નીકળે કંઈ ક્યાં મેં ચા પાણી પછી જડ્યા નથી મળી. હાલો, તો આપણે નવી થઈ ગયો, સણા વવાઈ ગયા. એ અમારે હાલો ભીહું દોવા જાઉં, ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો. આપણે દોવા લઈએ ને મંદો કરે શાક રોટલા. તમને ખબર છે આપણે તો ખાવા ને તટાણે એક જ ટાઈમ ખાવાનું, બપોરે, અટાણે ખાવાનું નહીં. હાલો, તો આપણે પછી મળશું નહીં. એટલે ભીહું બીહું દોવાઈ ગઈએ. હાલો, તો હું દૂધ દઈને ભાગી ગયો અને હું જો ફોન જોતો હતો, કાલે એડિટિંગ કરવા વહી ગયા ત્યાંથી, તો થોડોક વીડિયો ઉતાર લે. મને ભાઈ ઠામ ધોવા એટલે મારા મા એમાં વારે ને રામલો એટલે આવ્યો નથી ગામમાંથી, એટલે આવી છે એટલે ખાઈ લી છે ને મારે હાકેમાં ટીવી જોવાનું, હું ફોન જોતો હતો કે એડિટિંગ કરે એવું કંઈ તો નથી. હાલો, આપણે હવે મળીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો ને કોમેન્ટ કરવી કોઈ ભૂલતા નહીં હો.